અમદાવાદમાં યોજાનારી સાત જુલાઈ ગુરુવારે અષાઢી બીજે રથયાત્રા અને ગણતરીના દિવસો બાકી છે. જેઠ સુદ પૂનમે જળયાત્રા બાદ ભગવાન જગન્નાથ બેન સુભદ્રા અને ભાઈ બલભદ્ર સાથે મોસાળ સરસપુરના રણછોડરાય મંદિરમાં વાતે ગાતે પધાર્યા હતા. ત્યારથી જ સરસપુર વાસીઓ ભગવાનની મહેમાન ગતિમાં જોડાઈ ગયા છે. મોસાળમાં સવાર સાંજ ભજન કીર્તન ચાલી રહ્યા છે, તેમજ લોકો પોતાના ઘરેથી વિવિધ વાનગીઓ બનાવીને ભગવાનને પીરસે છે. મહત્વનું છે કે અમદાવાદની રથયાત્રા દેશભરમાં પ્રખ્યાત છે. રથયાત્રાના પંદર દિવસ અગાઉ ભગવાન જગન્નાથ બેન સુભદ્રા અને ભાઈ બલભદ્ર સાથે મોસાળ સરસપુરમાં રહેવા આવે છે. ત્યારે મોસાળમાં યજમાન અને તેમનો પરિવાર જ નહીં, તમામ પોળના રહેવાસીઓ ભગવાનની સેવા કરવા વહેલી સવારથી જ મંદિરે આવી જાય છે. ભગવાન માટે પોળવાસીઓ તેમજ ઘરેથી રોજ જુદી જુદી વાનગીઓ બનાવીને લાવે છે, તેમજ તેમને સુંદર શણગાર કરે છે. રથયાત્રાની દિવસે આશરે બે લાખ લોકો માટે પ્રસાદ બનાવવા આગલી રાતથી સરસપુરમાં નાના મોટા રસોડા ધમધમી ઉઠે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.